અરે રે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો ભાઈ અમે લોકો નીકળી ગયા છે દુબઈ.
अबे साले, जो माफ करना।
અરે સોરી, દુબઈ નથી જતા ભાઈ, આપણે જવાના છે
ઓ ઓ
આપણે જવાના છે ગાઈઝ હિંમતનગર અને એથી પછી આગળ જવાના છે. આપણા નેક્સ્ટ પ્રોગ્રામ છે વિજાપુર. વિજાપુર અમારો ભત્રીજો રાય છે, બરાબર છે, એટલે મળવા માટે જવાના છે. તો જોઈએ કે ભાઈ આજના વ્લોગમાં શું થાય છે. બાકી તમે બધા ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વ્લોગને ભાઈ એન્ડ સુધી નિહાળજો, બરાબર છે, કારણ કે જોરદાર ભૂકા કાઢ નાખે એવી મજા આવવાની છે, બરાબર છે.
ठीक है।
જોઈએ ભાઈ શું થાય છે. બાકી આપણે જવાના છે બાઇક ઉપર. જો હાર્દિકભાઈ, વિક્રમભાઈ અને ભાવોજી ત્રણ જણા જવાના છે. જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય માતાજી. હાર્દિકભાઈ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય માતાજી. જો સુરક્ષા સુરક્ષા એ જ આપણી સેફટી,
ઓ સારું કરો, ગાડી આવે છે.
હા, સુરક્ષા એ સુરક્ષા એ જ સલામતી.
હું સુરક્ષા એ જ આપણી સલામતી, એટલા માટે આપણે છે ને જુઓ હેલ્મેટ બેલ્મેટ લગાવી દીધી, બરાબર છે.
પેલી આવાજ ગાડી.
એના માટે ભાઈ આપણે છે ને હેલ્મેટ બેલ્મેટ કમ્પ્લીટ લગાવી દીધી છે, બરાબર છે. એના કારણે આપણે છે ને કાયદામાં રહેતા હોઈએ છીએ એટલે આપણને ફાયદો થાય. ચલો તાન જવા દો.
એ હું મજામાં હે.
ગાઈસ ઘણા ઊંટ આવી ગયા છે. હા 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 વિક્રમ, તાર છે ને ઊંટ જેટલી હાઈટ હોય રહેવું છે. તો મિત્રો આજે અમે આવ્યા છીએ અમદાવાદ નાયલોન ખમણ હાઉસમાં ખમણનો ટેસ્ટ માણવા માટે. અહીંયા ભાઈ સુરતની સ્પેશિયલ લીલા કાંદાની ચટણી મળે છે, એની સાથે ખાંડવી મળે છે, પાત્રા મળે છે, પાછા ચાઇનીઝ રોલ મળે છે અને ચાઇનીઝ આ પકોડા પણ મળે છે. એની સાથે બીજી ઘણી બધી અહીંયા અલગ અલગ આઈટમો છે. તો વિક્રમભાઈ આપણા ટેસ્ટ મારશે પહેલા નાયલોન ખમણ, બરાબર છે વિક્રમભાઈ? અને સાથે લીલા કાંદાની ચટણીનું પણ ટેસ્ટ મારશે. તમે ટેસ્ટ મારીને જણાવો એટલામાં. તો જુઓ ગાઈઝ, વિક્રમભાઈ લઈ લીધું છે ભાઈ અમદાવાદી નાયલોન ફેમસ ખમણ. કેવું લાગ્યું વિક્રમભાઈ?
જોરદાર,
જોરદાર ભાવ છે ને? હા હા. તો ચલો હવે હાર્દિકભાઈ આવશે ને હાર્દિકભાઈ પાત્રાનો ટેસ્ટ મારશે.
તો ગાઈઝ, હું અત્યારે ટેસ્ટ મારું ખાંડવીનો, એક નંબર ટેસ્ટ આવે છે ભાઈ ખાંડવીનો, તો બહુ મજા આવે ખાવાની. વિક્રમભાઈ, તમે ખાઓ,
એક નંબર હે.
મજા આવે કે?
ગાઈઝ આજે વિક્રમભાઈ અને પુનિતભાઈ બે મળવાના છે. અને ભાઈ યાર હિંમતનગરના મોટામાં મોટા ઇન્ફ્લુએન્સર, ભવિષ્યના એકદમ ફેમસ થયા.
Thank you so much Vikram. ખુશ મજામાં?
આવ
વિક્રમ, તું વિડીયોમાં કેટલું બોલે સારા, રિયલમાં તો કોક બોલ.
હું બોલવાનું?
અરે રે
ફાઇનલી મુલાકાત થઈ ગઈ છે વિક્રમભાઈ અને પુનિતભાઈ બેવાની. બહુ આનંદ થયો મને હો યાર, તમે એવું અચાનક જોવા મળી ગયા ને બાકી તો ઇન્સ્ટાગ્રામમાં જ જોવા મળો છો.
હું આજે અચાનક જ આવ્યો છું બધા. એવું છે, હું પિક્ચર જોવા આવ્યા હતા પણ પિક્ચર બંધ થઈ ગયું એટલે બસ કીધું હોય કંતી પિક્ચર એટલે બીજું પિક્ચર આવી ગયું એટલે બસ.
હા, પિક્ચર બંધ થઈ ગયું હે ને? બેન પાડી દીધી એમ ગુજરાતમાં તમે તાન.
ના ના, બેન નહીં પાડ્યું.
અમે જીજા સાલા મૂવી જોવા આવ્યા હતા, પણ હાલ બીજું સિકંદર મૂવી આવ્યું ને એટલે પછી બંધ થઈ ગયું હે પિક્ચર.
વિક્રમભાઈ પણ જોઈને આયા જીજા સાલા.
જોઈને આયા? જેવું છે
હાઓ
જોરદાર.
તો જઈને બોલો.
જોરદાર. કરીને આવ્યો નહીં પડે મને.
અરે તું બહાર કાઢો, મેલડી નો કરીને આવ્યો. લે લે, હેડ હેડ, થવા દે, હેડ.
ગાઈઝ, રિવરફ્રન્ટ આવ્યા હતા અને હોય તો ભાઈ ઘણા બધા ઇન્ફ્લુએન્સરો જોવા મળ્યા. પુનિતભાઈ મળ્યા, નીલભાઈ મળ્યા, જય રાઈડર મળ્યા. બહુ મજા આવી ગઈ મિત્રો, બહુ આનંદ આનંદ થઈ ગયો મન તો. અને હવે આપણે નીકળ્યા છીએ વિજાપુર અમારા ભત્રીજાના ઘેર. તો જઈને ભત્રીજાને મળે, કોક સરપ્રાઈઝ આલે. એટલે એક વસ્તુ આપણે બાકી રહી ગઈ યાર, ભત્રીજા માટે કોક તો લઈ જવું પડે મારે ભાઈ. તે કોમ કરીએ, ખમણ લઈ જઈએ ના કરતા.
કઈથી સામાન નહીં, બાટી બાટી.
હે વિક્રમ, બાટી ના લઈ જવાય યાર, બાટી ના ખોય સો રહું કોઈ કે ચોકલેટની બધું ખોય યાર. તો ગાઈઝ જોઈએ કોક લઈ જવાય તો લઈ જઈએ, બરાબર છે. ગાઈઝ ફાઇનલી આપણે આવી ગયા છીએ ભાઈ વિજાપુર. અલે પડી ગઈ, અલે પકડજે, અલે પડી ગઈ. ગાઈઝ ફાઇનલી આપણે આવી ગયા છીએ વિજાપુર ગામમાં અમારા ભત્રીજાને ઘેર. આવી રહ્યો ભત્રીજો, જુઓ.
હાવ હાવ મજામાં.
હું તો ભત્રીજા મજામાં? હું બનાવ્યું છે મારા કાચી?
બસ મન આવશે.
એવું ભત્રીજાએ અમારા કાજી ખાવાનું કર્યું છે. બોલો, જોઈએ કે ભત્રીજા હું ખાવાનું બનાવ્યું છે. ચલો તા ચશ્મા હરખા પહેરાતા નહીં બધા બાઇક ઉપર આવી.
સલાડે મન આવશે. એક સડા એક સલાડે મન આવશે.
હું
એક
એવું અમારા ભત્રીજાએ સડાલ બનાવ્યું છે. બોલો, સડાલ.
સલાડ સલાડ.
તો જુઓ ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ગાયત્રી સોસાયટી વિજાપુરમાં. હું તો પાલટી ચાંદી હું ખોઈ છે લે ચીકી.
હા. ટીકી.
અમારા ભત્રીજાને ઘેર આવ્યા છે કે તે ભત્રીજા મને સલાડ ખવડાવવા છે. બોલો, વાહ ભત્રીજા વાહ. હે
અમે ન્યા છે ન્યા.
તાર નામ નિયત છે?
હા.
મને તો આજે જ ખબર પડી લે. ગાઈઝ અમારા ભત્રીજાને ઘેર બેહ્યા છે અને ભત્રીજાએ લાવી દીધી છે કેરી. બોલો, ઉનાળાની સિઝનની પહેલી કેરી.
એ કેરી કરે છે. એ કેરી આડી કેરી.
તારું ખાવાનું છે?
મને કેરી.
હા
તો જો ગાઈસ, આ પિક્ચરનું ચોપું છે પણ ખાઈ ખાઈ ચોપું છે.
એવું સારું, તો ચલો તને આપણે આજે કેરી ખાઈએ.
તો પીછા.
જો અરે આ કને ડૂસો પડ્યો છે લે ચકલાય ચકલા કોઈ દી બાજ ના બને.
ના ના, વચ્ચેથી કાપી.
હું કાપેલું.
આ હા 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 ગાઈઝ, વિક્રમભાઈ ચશ્મા પહેર્યા છે, હું લાગે છે વાહ.
અરે યાર, આ તો
જો પેલ બાજુ ભાઈ હાર્દિકભાઈ બધાને કાપી કાપીને આલે છે. અમારે હાલો કેટલા થોડી ઘણી મેં ખાઈએ. ગાઈઝ આપણે એમ કેરી ખાઈએ તાને. હમ લે તું ખાલી આટલું લે.
લો.
ગાઈઝ, અમાર ભાભી લાવ્યો છે કોણ. લે વિક્રમભાઈ, વિક્રમભાઈ તો એ કોણ ખો કોણ. ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ભાઈ વિજાપુરમાં V four V four food park. અહીંયા ભાઈ મોટા ભાઈ રેસ્ટોરન્ટ ખોલેલી છે, બરાબર છે. તો આજે આપણે પ્રમોશન માટે આવ્યા છીએ, તો જોઈએ કે કેવી રેસ્ટોરન્ટ છે અને કેવું રાય છે. બાકી બહારથી તો ભાઈ ખતરનાક લાગે છે અને મને તો એવું લાગે છે કે આજે જ ઉદઘાટન હે. તમને શું લાગે છે હાર્દિકભાઈ?
મને પણ એવું જ લાગે છે.
હા, અને આજે જો અમારો ભત્રીજો આવ્યો છે. ભત્રીજા, મજામાં?
હોવ.
તું વિજાપુર જ રહે છે કે તે તું આવ્યો ખરે કેવા ખાવા કાજી?
હોવ. ખાવા કાઢી આવ્યો છું, પણ પહેલી વખત આવ્યો છું.
એવું છે? તો ગાઈઝ, આજે બહુ ભૂકા કાઢ નાખે, મજા આવવાની છે, બરાબર? ભાઈ ઇસ્કારા બોલાવાના છે. હું કે વિક્રમભાઈ?
હા ભા ભાઈ,
ઓલિસ કારા બોલા
હા
એક વાત
આયેલો છે તો.
કે હા હા જો અહીંયા એટલું બધું છે ને ભાઈ, જુઓ વી તમને બતાવીએ હું શું વસ્તુ છે.
કહું, પેલું હું દેખાય એવું હોય. હા
એક તો ફૂડ પાર્ક છે, રેસ્ટોરન્ટ છે, પછી ચોવીસ કલાક ચેલેન્જ કરવી તો એ થાય છે, પાર્ટી લોન, બેન્ક્વેટ અને ગેમ ઝોન છે. તો ચલો તને આપણે અંદર એન્ટ્રી માઇન બધું જોઈએ.
હા, એન્ટ્રી મારી મોઢું જોઈએ ને મેચ હું કઈ છક્કા ઉડાડી આજ તો.
તાર પપ્પા જેમ?
હા હા, એ આમ કરીને ના છક્કો.
હા હા ગાઈઝ, જુઓ મસ્ત દેખાય છે ફૂડ પાર્ક
ભાઈ, સિસ્ટમ હે, સિસ્ટમ સિસ્ટમ હે.
સિસ્ટમ મસ્ત લાગે છે એકદમ. આ તો ઉદઘાટન ખરું કે યાર, એટલે બહુ હેવી લાગે છે, મસ્ત એકદમ સજાવટ કરી છે. જો આ બાજુ તો ફુગ્ગા બુગ્ગા બધા છે, બલૂન બલૂન બંધાઈ જાય, એટલે આપણાથી ઉદઘાટન કરવાનું છે. ગાઈઝ, મસ્ત પ્રસાદી આલી છે, જો કે શીરો લાગે છે, બરાબર છે, ચોખા ઘીની સુખડી લાગે છે. શાંતિ જગા કેવી મજા આવે છે?
આવ, એક નંબર.
ગાઈઝ જુઓ, હોય ભાઈ કે ગેમિંગ ઝોનમાં ક્રિકેટ બોક્સ બનાવેલું છે, બહુ મજા આવી જાય, બરાબર છે, કારણ કે ઉપરને બધા જારી લગાવેલી છે એટલે દરો બહાર જ ના જાય અને ફિલ્ડિંગ કેવું ઓછી કરવી પડે. જુઓ તો ગેમિંગ ઝોનમાં બીજો ઘણો બધો ખોલવાનો બાકી છે, માવા બાપુરાની બાકી છે, બરાબર છે. એટલે હોદ ના પછી લગભગ છ સાત વાગે ચાલુ થઈ જાય. બાકી હોય ઘણા બધા ફૂડના અલગ અલગ સ્ટોલ આવેલા. શું કે હાર્દિકભાઈ, અમદાવાદના જે ફેમસ ખરા બધા ફૂડ એના સ્ટોલ આવેલા છે.
બરાબર.
બધું ચાલુ થાય પછી તમને બધું બતાવીએ એક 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 કરીને.
વિકેટ પડી.
વિકેટ પરી કોણ આવડતી?
હા, વિકેટ પડી.
ધોની?
એ બા કાકા, એ બા કાકા, તો રાતે હું ઘેર આવીશ છો.
ના ના, તું
ના, ઘેર જવાનું મારતા.
આય
Guys, wow, V four food વાળાએ શું બનાવી દીધું છે મારા ભાઈ.
ગાઈસ, આમ પેલ બાજુ જોઈએ આમ સેવ.
હા, તમે જુઓ તો ખરા મારા ભાઈ, જોરદાર. તમારા શું કહેવાય છે, આપણે રૂફટોપ પર તમારે ખાવું હોય ને શાંતિથી તો મસ્ત એકદમ આરામથી ખાઈ શકાય એવી ખુરશી બુરશી બનાવેલી છે. જો કે અત્યારે હાલ તો કામકાજ ચાલુ લાગે છે મારા ભાઈ, કારણ કે આના પર થોડું થોડું સિમેન્ટની ઉપરેલું છે આ, બરાબર. જો કે આજે ઉદઘાટન છે, હજી બધી સ્ટોલ બધા ઓપન થવાના બાકી છે. બાકી ટૂંક સમય બધા સ્ટોલ ઓપન થઈ જાય અને જોરદાર ફૂડ ઝોન પણ અહીંયા બનાવેલો છે, એની સાથે ગેમિંગ ઝોન પણ છે. જુઓ તમે ગાઈસ, તમને લાગત નહીં કે આપણે વિજાપુરમાં ઊભા છીએ, બરાબર છે, એવું એકદમ અફલાતુન બનાવી છે, માઇન્ડ બ્લોઈંગ. જો વિકોજીને શાનના જોઈ રહ્યા છે. એટલે વિકાજી, કેવું લાગ્યું તમને?
સારું લાગે માં તો કૂદવું હ,
હા, હું કહું તમારે શું કૂદવું કના ઉપર નેસા?
કૂદવું છે.
એટલે કૂદાતું હે માર ભાઈ યાર, હે ખરો માણસ છે લ્યા બહુ.
ભાઈ, મારે નાનું ને ફેન્ટા પીવી છે.
આય
એવું આ શરદું તો થઈ ગયું હે. હે તાન હે લ્યા,
એનો એક દોત પડશે, બીજો દોત પારો છે ને.
નહીં
તાન ડેનિશ બહુ યાદ કરો છો.
અમાય અમાય અમાય.
ના.
તેલ લે લઈને તેલ લેજે કદી.
આ જલ્દી, આ જલ્દી. માં પથરી ગયું ચાલ.
તાન માર અમાર ભત્રીજો છે યાર, પ્યારો પ્યારો ભત્રીજો આ એ.
આ જલ્દી. હા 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 હા.
મસ્ત લાગે છો. હા, એ
અલે હું ચાલે
અલે
એ એવું નહીં લે, એવું નહીં લે, મસ્તી નહીં લે.
લે
અલે મેલ લે મેલ વિકા. ગાઈઝ, ફાઇનલી આવી ગઈ છે આઈસ્ક્રીમ, તો આપણે આમાં થોડી આઈસ્ક્રીમ ખાઈએ, બરાબર છે? જો આમ તો હાર્દિકભાઈ ને ખાવાના છે, પણ આપણે થોડો ટેસ્ટ મારીએ. જો હોમાં મારા ભત્રીજો બે ગયો છે નાનું આઈસ્ક્રીમ. અલે આયલી આઈસ્ક્રીમ ખાય છે નાનું. હોતી લ્યા, નહીં ભાવતો ખોલ્યા
અલે મસાલો થી ખોયા છો મસાલો.
એવું. Very nice. Guys, Hardikbhai આવી ગયા છે આઈસ્ક્રીમ ખાવા માટે. નાઇસ.
બઢિયા બઢિયા, એક નંબર.
હા, और ગુરુ ये कौन है, यहाँ પર કોણ આ ગયા હે? વિક્રમભાઈ આવી ગયા છે આઈસ્ક્રીમ ખાવા માટે.
એટલો બધો મસાલો નાખ્યો છે લે.
તાને મસાલા લવર છે બહુ. ગાઈઝ, ફાઇનલી મટકા પાવભાજી આવી ગઈ છે, જોરદાર દેખાય છે. સાથે ચણાની ચટણી આલી છે, અંદર દહીં બહી નાખ્યું છે મારા ભાઈ, અને સાથે એટલા બધા રાઈસ દેખાય છે ને ચાવલ યાર રંગબેરંગી, આમ ખાવાનું થઈ જાય, બરાબર છે? કારણ કે મટકામાં બનાવેલા છે ચાવલ. અને સાથે એક પાપડ આલ્યું છે સરસ મજાનું. વાહ ભાઈ વાહ, શું વાત છે યાર, મજા આવી જવાની છે ખાવાની હસ તો. વિક્રમભાઈ નાનું ના બધા ખાવાના છે, ભૂખા કાઢવાના છે તો ભાઈ.
અમને તો અત્યારથી જ મોઢામાં પાણી વળ્યું છે.
ઓનું પોણી વળી ગયું. જો આવો ભાઈ પીવે છે સ્ટિંગ, સ્ટિંગ પીવે છે. અને વિક્રમભાઈ પેલ બાદ પીવે છે પેપ્સી, પેપ્સી કોલા. અલે દબાઈ દીધી એટલે વિક્રમભાઈ તો લે આ. ગાઈઝ, મસ્ત બનાવ્યું છે ભાઈ ક્રિકેટ રમવાનું. તમે ભાઈ પ્લે બોક્સ જોઈ શકો છો, બહુ જ હેવી બનાવ્યું છે, એકદમ ઊંચું એ બનાવ્યું છે અને રમવાની તો બહુ મજા આવી જાય મારા ભાઈ, બરાબર છે? આપણે થોડું રમ્યા પણ આપણે એક બે શોટ નથી વાગી. બાકી તમે રાત્રિના સમયગાળામાં આવો ને તો બહુ મજા આવી જાય રમવાની. અને જે બધા ક્રિકેટ લવર હોય એમના માટે તો ખાસ છે મારા ભાઈ, એટલે તમે બધા આવજો, બહુ મજા આવશે. તમે જોઈ શકો છો ભાઈ, આખું એકદમ જોરદાર પ્લે બોક્સનું ગ્રાઉન્ડ છે.
ભાવજી ક્રિકેટ રમું છું, જુઓ એની એની આઉટ ભાઈ, પેલા બોલે આઉટ થઈ ગયા. અરે રે, હેવી હેવી.
तेरे सिवा मेरा यहाँ मंजिलें है मेरी तो सब यहाँ, मिटा दे सभी आजा फासले, मैं चाहूँ मुझे मुझसे बांट ले जरा सा।
ગાઈઝ, ફાઇનલી અમને એક રહેશી ઘેર. આપણે વી ફોરમાં આવ્યા હતા, ફૂડમાં બહુ મજા આવી ગઈ મિત્રો. વિક્રમભાઈ પૂછ્યા, વિક્રમભાઈ કેવું લાગ્યું? શું ચાલે વિકાસજી? અરે શી મજા આવી તમારે ખરેખર?
મજા આવી ગઈ ને. હું તો પેલા હોટ નહીં આવ ગોળ ગોળ ભમ તઈ મોય બે ઈ મોય બે
હોટ દેવ તે આખલા તને પાડ્યો પછી એવું ખરું.
ભૂઈ પડશે તો ને. અને પાછું પેલું નેનો સોળો કૂદવાનો હતો નહીં મળે.
એ તો પણ એ એ તો સારું કહેવાય, એક ડુપ્લિકેટ હતો એવું. હા, શુક્લો હોય તો શું દશા હોય કે તાની પાસે એટલી તાકાત સાખલામાં ખબર પડી કે ના પડી?
હાચી વાત છે. હું પેલામાં બેસે તો નેરો સોળંગ કૂદવાનું હઈમાં.
હેમાં એવું નાનું તને એમાં મજા આવી માર ભાઈ?
આમાં તો એક કે એક કે કશું એ રમાડ્યું જ નહીં, હું એમ
તમે તો ખાવામાં જ રહ્યા છો પછી હે. તો ચલો ગાઈસ, તમને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અત્યારે વાગી ગયા છે આઠ, એટલે આપણે જવાના છીએ ઘેર વિજાપુરથી અમારા ગોમડે, બરાબર છે? પચાસ કિલોમીટરની દૂરી પર બાઇક ઉપર, એટલે કાઠું પડવાનું છે, બરાબર છે? બાકી ચલો તાર મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. Bye bye, take care and જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.